નમસ્તે ગાઈઝ, હું છું માનવ ને આપણે જોઈ રહ્યા છો Manav family પર. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. તો આજે આપણે જવાનું છે ઉઈલા તલ છે ત્યાં. તો અહીંયા આપણા તલ તમે જોતા જાઓ, મસ્ત ના હે. પેલા નહોતા હારા, હવે હારા થઈ ગયા હે કાંઈક. અને તમને એક વાત કહું તો આપણે અહીંયા થઈ ગયું હતું, એક વરસાદ આવ્યો હતો આપણે સાંજે કાલ રાત્રે. એટલે જો ને તમને ભીનું ભીનું લાગે ને અટાણી એમ તમે જોવો ગાજે સંભળાણું. અત્યારે જો તમારે ગાજે છે, આમ ગાજે છે અત્યારે. અને અત્યારે જો મોસમ બહુ ખરાબ થઈ ગયું છે અને આપણે જઈએ છીએ વાં, વરસાદ ન આવે સારું આપણે, બાકી શું થાય ખેડૂતોનું. આપણે જો ને એક પાણી ચડાવીએ, મોટરે પાઈ દીધું, નુકસાની થાય આપણે. તો શું કરવું, ભગવાન દી એમ રાખવું પડે. તો આપણે જઈએ ફટાફટ ત્યાં ઉલી વાળે, ત્યાં આપણે તમને બધું મસ્ત રીતે દેખાડીશું. તો પહેલાં ત્યાં આપણે જઈએ. જોવું હોય તો બાપ કેવો ગાજે. આપણી એક તો ફાટે હો, હું તમને કહી દઉં, તમે ભૂલી જાજો કે આપણે ખોટે ખોટે કહું, ફાટતી તો બધાની હોય, એમ કંઈ બીક નથી લાગતી એમ. એ હતા વીજળી નથી થતી, સારું છે, બાકી હું આવું જ નહીં લે. ઓય ધબકારા વધે ગયા, મારી ફાટે ભાઈ. વા આપણે બળદી જોડે છે, જો તમને નહીં દેખાતું હોય પણ ન્યાય દેખાડીશું. પહેલાં તો આપણે વાં જઈ આવીએ ફટાફટ, બાકી મારી ફાટીને હાથમાં આવી જવાની છે. બે સેકન્ડમાં જઈ આવીએ. અહીં બાજુમાં ઘર છે એટલે ફાટતી તો નથી આપણી, જ્યાં માણસો હોય જ આપણે ત્યાં રહીએ છીએ એટલે. એ બાપા, એ તો પપુડા ઉપર ક્યાં ધ્યાન રાખવું, મારે પપુડા ઉપર ધ્યાન રાખવું જોઈએ, બાકી પડે આમાં તું ક્યાંક. વિડીયોમાં નવા જ છો એટલે વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરીને લ્યો. પણ ક્યાં હું સડી જાઉં. સબસ્ક્રાઈબ કરીને બેલ નોટિફિકેશન ઓન કરી દેજો, આપણા તમામ વિડીયોની નોંધ મેળવવા માટે. તો હાલો હવે આપણે જોઈએ અંદર જઈને તમને હું દેખાડી દઉં કેવા આપણા તલ છે એ બધે. વરસાદ તો આ બધી ભીનું જો દેખાય તમને. વરસાદ પડ્યો તો ભાઈ બહુ મોટી સમસ્યા થઈ ગઈ હતી આપણે. રાત્રે આવ્યો હતો એ બાપ પાછો, અને રાતે આપણી ફાટે કેવી વીજળીયું તારે તો વીજળીયું બહુ થતી હતો. ગૈરમાંથી આવ્યો તો ગરના લોકો હશે એ જોતા હશે આપણા વિડીયોને, ખબર હશે. તમે કમેન્ટમાં કરી દેજો તમને કાલે કેવો વરસાદ પડ્યો હતો એ બધું. આપણે અંદર જઈને તમને હું દેખાડી દઉં કેવા હે આપણા તલ. એ વીસ મજૂરી ખાલું દેખાય છે તો આપણે જોઈએ. આમ જુઓ તમે તમારે કેવી મસ્ત ને હે ને, કાંઈ ઘટે આમાં? તમે કયો મને કાંઈ ઘટતું હોય તો. ગાજે કેવો જોતા મસ્ત એના તલ છે ને જોવા તમ તમારે આ ખાઈ જો. આ તમારે આજકાલ પહેલી વાર વવાણા ને અહીંયા તલ, એટલે ગધડીના એવા મસ્તી નથી આયા ને. આ ખેતરમાં પહેલી વાર, હું કહું ને તમને, ખેતરમાં પહેલી વાર તલ આપણે વવાણા છે અને જબરદસ્ત પહેલી વાર વવાણા. પાણી બહુ પીવે પણ મસ્તીના. હું તમને કહું ને આમાં કાંઈ નથી ઘટતું. એના માસી મસ્તીને એવા થયા ને આમાં કાંઈ ઘટે જ નહીં. તલમાં સુપર હોય. બાકી આપણે ઓલી વાડીને તલ હજી એવા નથી થયા, એ હવે એમાં સુધારો આવી ગયો જાજો. બાકી પહેલાં તમે જોયા હતા ને ખબર આપણે કેવા તલ હતા. હવે આ તલ જેવા થઈ ગયા ને તમે વાત પૂછો આમાં, એકદમ મસ્તીના તલ છે. જુઓ બાકી તમે કાંઈ ઘટે આમ દોડવા જોઈ લ્યો તમે, આમાં કાંઈ ઘટતું હોય તો કયો. દોડવા પણ ભૈરા હે ઓલા તારે શું કહેવાય, મને ભૂલાઈ ગયું. દોડવા દોડવા કેવું કરું. તમે કમેન્ટમાં લખી દેજો કેવા તલ છે એ, તમે મને કમેન્ટમાં લખજો. ખાલી ઓરવા શું કહેવાય એનું મને ભૂલાઈ ગયું કે જો બાકી એકદમ મસ્તીના હે ને આમ બા ભૈરા જ. જો તમે કમેન્ટમાં કહેજો કેવા લાગ્યા અમારા તલ. સુપર તલ છે, કાંઈ ઘટે જ નહીં. બાકી આવા તલ તમને ક્યાંય જોવા જડે?
ના જડે ભાઈ, ના જડે, બાપુના થાલ છે. તો એવું કંઈ નથી, પેલા વર્ષે વવાણા છે અને સારા થયા છે. અને પાણીની ની કંઈ ખાતર બાતરની જરૂર આમાં પેલી આપણે આમ જરૂર ઓછી, ઓલી જરૂરિયાત વધવા દીધી નથી. તરત જ તરત જ આપણે માલ સામાન બધો નાખતા હતા. તમે તમે જોઈ લ્યો એકવાર, મસ્તીના હે. તો વાડીએ જઈને હું તમને મળું.